નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા ખેડૂત જ્ઞાતિ બોર્ડિંગ જુનાગઢ સંચાલિત કન્યા છાત્રાલય અને શ્રી શ્યામ વિદ્યાલય જુનાગઢ ખાતે છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતી ધોરણ નવથી કોલેજ સુધીની વિદ્યાર્થીઓના વાલીઓની એક મિટિંગનું આયોજન તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું હતું. આ તકે બોર્ડિંગના મંત્રી શ્રી જે કે ચાવડા સાહેબ, ટ્રસ્ટી શ્રી સુધીરભાઈ ચૌહાણ, અશોકભાઈ લાખાણી સાહેબ, જતીનભાઈ વેગડ, પીપી ચૌહાણ સાહેબ તથા શાળાના તમામ કર્મચારીશ્રીઓ તથા છાત્રાલયના ગૃહમાતા હેતલબેન ચાવડા અને તમામ વિદ્યાર્થીનીઓ અને તેમના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી શ્રી જે કે ચાવડા સાહેબ વાલીઓને છાત્રાલયની સુવિધા વ્યવસ્થાની માહિતી આપી અને જ્ઞાતિની અન્ય દીકરીઓ લાભ લે તે માટે સહકાર આપવા જણાવ્યું હતું. આ ઉપરાંત શ્રી સુધીરભાઈ ચૌહાણ સાહેબે તથા લાખાણી સાહેબે પણ છાત્રાલય માટે આપણે સહુ કેવી રીતે સહયોગી આપી શકીએ તેમ જણાવેલ. છાત્રાલયની વિદ્યાર્થીનીઓએ પણ પોતાના પ્રતિભાવો આપ્યા હતા, તેમજ વાલીગણ વતી જાદવ સાહેબે પોતાનો અભિપ્રાય આપ્યો હતો. આ તકે શિક્ષક દિનમાં એકથી ત્રણ નંબર અને ચિત્ર સ્પર્ધાના વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું તથા છાત્રાલય અને શાળામાં થયેલ પ્રવૃત્તિઓની વાલીઓએ પાવર પ્રેઝન્ટેશન નિહાળેલ, તેમજ આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત કાર્યક્રમ નિહાળેલ. દરમિયાન અક્ષર નિવાસી માનનીય શ્રી ધીરુભાઈ ગોયલને તમામ આમંત્રિત મહેમાનો, વાલીઓ, કર્મચારીઓ તથા વિદ્યાર્થીનીઓએ પોતાના સ્થાન પર ઊભા થઈ એક એક મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમના અંતે છાત્રાલયના ગૃહમાતા શ્રીમતી હેતલબેન ચાવડાએ આભાર વિધિ કરી હતી. ધન્યવાદ. જે કે ચાવડા, મંત્રી, કડિયા બોર્ડિંગ અને ઉપાધ્યક્ષ, પ્રદેશ ભાજપ બક્ષીપંચ મોરચો.